આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના ડભોઈના મૂળ વતની હિરેન સોની દ્વારા આફ્રિકા ખાતે જ ઇન્ડિયન એસોસિએશન ઓફ બુરુંડીની સ્થાપના કરવામાં આવી હતી. ભારતીય એસોસિએશન વાઇસ ચેરમેન, વડોદરા જિલ્લાના ડભોઈના રહેવાસી, હાલ આફ્રિકા બુરુંડી ખાતે રહેતા હિરેનભાઈ સોની એસોસિએશનમાં કાર્યરત કાર્યરત છે. એસોસિએશનના અધ્યક્ષ તરીકે અકબરભાઈ ખોજા કાર્યરત છે. પરદેશમાં રહી પોતાના દેશ માટે દરેક પરિસ્થિતિ ઊભા રહેતા જ અને પડતી મુશ્કેલીઓનું નિવારણ લાવવા માટે જ બહારના દેશમાં ભારતીય સમુદાય એકજૂથ રહી અને એકતા બતાવી ઉમદા હેતુથી જ ઇન્ડિયન એસોસિએશન ઓફ બરુંડીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે ડભોઈ નગરજનો માટે આ ગર્વની બાબત કહેવાય. હિરેનભાઈ સોનીએ આ બાબતે ટેલિફોનિક વાતચીત પણ કરી છે અને ઇન્ડિયન એસોસિએશન ઓફ બરુંડી ત્યાં રહેતા ભારતીય સમુદાયના હિત માટે હંમેશા અગ્રેસર અને કાર્યરત રહે છે. સામાજિક કાર્યો પણ કરવામાં આવે છે તેવું પણ જાણવા મળ્યું છે.
નમસ્કાર, જય હિન્દ. મારું નામ હિરેન સોની છે. હું વડોદરા જિલ્લામાં આવેલું ડભોઈ ગામ, ત્યાંનો વતની છું અને હાલ હું અહીંયા આગળ બુરુંડી, ઈસ્ટ આફ્રિકામાં આવ્યું છે, ત્યાં આગળ હું અહીંયા કામ કરું છું અને પોતે બિઝનેસ કરું છું. અને અમે લોકોએ રિસન્ટલી ઇન્ડિયન એસોસિએશન ઓફ બુરુંડીની સ્થાપના કરી હતી અને એના માટે અમે લોકોએ his excellency mister Upendra સિંહ રાવતને ઇન્વાઇટ કર્યા હતા, જે એમ્બેસેડર છે ઇન્ડિયા ફ્રોમ બુરુંડી, અને પોતે અહીંયા આગળ આવીને એમનું ઉદઘાટન કર્યું હતું. અમારી જે ઇન્ડિયન એસોસિએશન ઓફ બુરુંડી જેને સ્થાપના કરી છે એના ચેરમેન છે મિસ્ટર અકબરભાઈ ખોજા, પ્રેસિડેન્ટ મોહમ્મદ અલી છે, હું અને હું પોતે વાઇસ ચેરમેન છું. અને અમારો જે ઉદ્દેશ છે કે આપણી ભારતીય સમુદાય જે અહીંયા આગળ બુરુંડી, ઈસ્ટ આફ્રિકામાં આવી છે, એમના માટે ઘણા સામાજિક કાર્યક્રમ કરવા, કલ્ચરલ કાર્યક્રમ કરવા અને ચેરિટીના લોકલ લોકો માટે અમે લોકો ચેરિટી કાર્યક્રમ કરવા માટે અમે લોકો એની સ્થાપના કરી છે. અને અમે લોકોએ ભારતીય સમુદાયના ઘણા બધા લોકોને ઇન્વાઇટ કર્યા હતા, જે લોકો આવ્યા હતા અને પોતે એમ્બેસેડરને મળ્યા હતા અને એમને ભાવપૂર્વક બધાનું સ્વાગત કર્યું હતું અને એમના ઘણા બધા પ્રશ્નોનો બી ઉકેલ લાવ્યા હતા. અને આમની એમની એમની જે મુલાકાત, પહેલી મુલાકાત હતી બુરુંડીને, અને એ લોકોએ ઇન્ડિયન એસોસિએશન બુરુંડી તરફથી જે ભારતીય સમાજ માટે જે કાર્યક્રમ કરી રહ્યા છે એમને ખૂબ આભારપૂર્વક પ્રશંસા કરી હતી અને એમને કીધું ભવિષ્યમાં આવા કાર્યક્રમ થયા કરે અને આગળ ભારતીય સમુદાય માટે અમે સારું કામ કરતા રહીશું એવી અમે લોકો આશા આપ તમને વાદો કરીએ છીએ અને તમારા તરફથી બી સાથ સહકાર મળી રહે એવી અમે લોકો આશા રાખીએ છીએ. Thank you, જય હિન્દ.